Hello guys, welcome to my YouTube channel. કેમ છો ઓલ ફ્રેન્ડ્સ? મજામાં અને મજામાં જ હશો. હા, તો આજે કંઈક નવો જ વ્લોગ છે એન્ડ અમારી લવ સ્ટોરીનો વ્લોગ છે. તમે બહુ બધા સમયથી કહી રહ્યા હતા કે તમે લવ સ્ટોરીનો વ્લોગ બનાવો, તો આજે ફાઇનલી ગૌતમે ટાઈમ કાઢી નાખ્યો છે અને લવ સ્ટોરીનો વ્લોગ શરૂઆત કરીએ છીએ.
તો કરી દે ચાલુ હવે.
ક્યાંથી શરૂ થયું અને ક્યાં સુધી ત્યારે ચાલી રહ્યું છે એ બધું જ તમને કહેશું, ટૂંકમાં કહેશું, બહુ ડિટેલમાં નહીં કે ડિટેલમાં કહેશું તો બહુ લોંગ બ્લોગ બની જશે. એટલે ડિટેલમાં અમે થોડીક વાતચીત તમારી જોડે કરીશું, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને હા, આ બ્લોગ કાકા, મામા, ભાઈ, ફુવા, ભાઈ, ભાભી, ફ્રેન્ડ્સ બધાને શેર કરી દેજો કે અમારી લવ સ્ટોરીનો વ્લોગ છે.
પછી
તો ચલો, લવ સ્ટોરીમાં તો એવું હતું કે પહેલાં તો ફ્રેન્ડશીપ કરી, ફ્રેન્ડ થયા ઇન્સ્ટાગ્રામમાંથી.
ક્યાં ફ્રેન્ડ થયા?
પહેલાં ઇન્સ્ટાગ્રામમાંથી ફ્રેન્ડ બન્યા.
ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ થયા. પછી?
પછી તો તમે મને ક્વેશ્ચન નથી, આ લોકોને કહેવાનું છે.
હવે પણ કે ને તો હું તને પૂછું ને.
પછી આપણી ફ્રેન્ડશીપ કેટલી રહી?
6 મહિના.
હા, અમારી ફ્રેન્ડશીપ 6 મહિના રહી. 6 મહિના રહી પછી ઘરે થોડીક વાત કરી, મેં કરી, ગૌતમે કરી.
ફ્રેન્ડશીપ પછી ડાયરેક્ટ જ વાત કરી?
એટલે એમને આપણા ઘરે મેરેજની વાત કરી.
પણ ડાયરેક્ટ જ?
6 મહિના અમારી ફ્રેન્ડશીપ રહી, 6 મહિના પછી ઘરે વાતચીત કરી, એમ કહો કે અમે આ મેરેજ, સગાઈ કરવાની, મેરેજ કરવાનું તો કાંઈ વિચાર્યું જ નહોતું કે મેરેજ કરવાના, એમ સગાઈની વાત કરી હતી.
ડાયરેક્ટ ફ્રેન્ડશીપ પછી ડાયરેક્ટ?
હા, ફ્રેન્ડશીપ 6 મહિના રહે, 6 મહિના ફ્રેન્ડશીપ રહી પછી વાત કરી. આમળો તો કરી.
પછી ગયા.
પછી વાતચીત કરી. પછી મારા ઘરે તો હા હતી, કેમ કે ફ્રી માઇન્ડ છે મારા ઘરના બધા, કે ગમે એના ઘરે કહી દેવાનું, બધા ફ્રી માઇન્ડ હતા. એટલે મારા ઘરે તો હા જ હતી, બધા હેપી જ હતા. હું રાજી એમ બધા રાજી હતા. ગૌતમના ઘરે પણ એમ જ હતું, એ કે એમ કરવાનું હોય બધે એ લોકોને તે, તો એ લોકોને હા હતી. અને પછી હજુ તો મારી સગાઈ નહોતી થઈ એ પહેલાં એના ઘરે હું પહેલી વાર ગઈ હતી, જ્યારે એમના દીદીના મેરેજ હતા કાજલબેનના, ત્યારે એ લોકો મને લેવા આવ્યા હતા. એટલે આ લેવા આવ્યા હતા. 2-3 દિવસ મેરેજમાં રહી હતી. પછી શું કહેવાય, મુલાકાત. હા.
ડાયરેક્ટ તું ન્યા પૂગી ગઈ, પેલા મુલાકાત ક્યાં થઈ તો કે?
હા, મુલાકાત કહી દઉં ને, પણ પહેલી મુલાકાત અમારી સેદરડા, મારા સસરાના ગામમાં, જૂના એના ગામમાં જ, એ જ ગામમાં મારી મેરેજ હતા એમના કુટુંબમાં.
કુટુંબ નથી.
એમાં હા, એ મેરેજ હતા એ એમાં અમારી મુલાકાત થઈ પહેલાં સેદરડા, બીજી અહીંયા આવે જ ખોડિયારમાંનું મંદિર છે ત્યાં, ત્રીજી બોટાદ અને પછી સુરત, પછી મુલાકાત માટે મુલાકાત મુલાકાત થઈ.
અને ત્રીજી બોટાદ, પછી છેલ્લે અહીંયા સુધી પૂગી ગયા છે હજી.
લગ્નનું બોલાયો.
હવે
પછી શું કહેવાય, હા, તો અમારું રિલેશન 6 મહિના ચાલ્યું. પછી અમારી સગાઈ કરી, 6 મહિના પછી સગાઈ કરીને.
ક્યારે, કેટલી તારીખ યાદ છે?
હા, અમારા સગાઈની તારીખ છે 25/6.
બોલ. હું 25 છે?
25/6.
25 તારીખ ને છઠ્ઠો મહિનો બરાબર જ છે.
યાદ છે? હા, તો પછી
અને છઠ્ઠા મહિનાની 29 તારીખે એનો બર્થડે છે, એટલે એ તો મને કન્ફર્મ યાદ જ છે.
પછી
પછી નક્કી કર્યું. પછી એની પહેલાં બહુ બધી જગ્યાએ ફરવા ગયા. આ લોકોને કયો, મને નહીં. ક્યાં ફરવા ગયા આપણે?
ક્યાંય બાકી જ નથી રાખ્યું, ક્યાંનું કહું?
હા, હજુ અમારી સગાઈ નહોતી થઈ એ પહેલાં અમે સાથે જ રહેતા હતા. તો બધાને એવું લાગતું હતું કે તમારા મેરેજ થઈ ગયા છે કાં? બધા એવું પૂછતા કે બધા એમ કહેતા કે તમારા મેરેજ થઈ ગયા છે, પણ અમારા જ્યારે અમારી સગાઈ થઈ ને તો બધાને એમ થયું કે તમારી સગાઈ બાકી હતી એમ બધા પૂછતા, એવો ક્વેશ્ચન કરતા.
બધાના બહુ મેસેજ આવતા હતા.
પણ અમારા ફ્રી માઇન્ડ હતા એટલે સાથે રહેતા હતા, બધે હરતા ફરતા, વિડીયોઝ બનાવતા, ફોટો પાડતા.
ફ્રી માઇન્ડ હતા એટલે હારે રહ્યા.
સગાઈ પહેલાં બધું હતું જ તે. ગૌતમને પહેલાં જ ફેમસ કરી દીધા અને પછી સગાઈ કરી.
સગાઈ પહેલા
તો ગમે ના જઈએ તો મારું માન ઘટી ગયું અને એનું માન વધી ગયું હતું. એને બધા ઓળખવા માંડ્યા, સેલિબ્રિટીઝ બની ગયા, ગૌતમ કુમાર સેલિબ્રિટી.
સેલિબ્રિટી તું જ રહે ને, તું જ છે ને, તું જ રહેવાની છે, હું નથી.
પછી કહાની વાત કરો.
પછી આગળ તો કે
પછી બહુ બાધવી,
રોજ એમ તો કે
પછી રોજ બાધવી, અવાજ નથી નીકળતો, અવાજ બેહી ગયો, એટલું જોર જોરથી બાધી બાધીને.
તું, હું નહીં.
પછી હું વાત તો કરો કઈક આ લોકોને.
કે ને તારા ફેંક ઓલું ફાંકા બાકા.
એ તો હોઈ ગયા. પછી આ રીતના અમારી રિલેશન ચાલ્યા રાખ્યું. પછી સગાઈ કરી. પછી સગાઈમાં પણ સારું ફોટોશૂટ કર્યું હતું. ગૌતમના ફ્રેન્ડની થાર લાવ્યા હતા. વાત કરો ને,
કન્ટિન્યુ ચાલુ રાખો. હેલો ગાઈસ.
ઊભા થાવ. પછી આપણે થાર કોની લાવ્યા હતા?
ફ્રેન્ડની હતી.
ફ્રેન્ડની હતી. પછી અમે ફોટોશૂટ કર્યું, એ રીલ્સ પણ બહુ વાયરલ થઈ.
કેટલી વાયરલ થઈ?
12 મિલિયન, 6 મિલિયન, 7 મિલિયન, એ રીતના રીલ્સ પણ બહુ સારી બધી વાયરલ થઈ.
પછી
અને લવ સ્ટોરીમાં તો શું કહેવું, આ રીતના ટુલુ લવ થઈ ગયો અને લગ્ન થઈ.
કેવો લવ થઈ ગયો?
ટુલુ લવ.
ટુલુ.
અને હા, આ જો એક વાત છે, તમને લોકોને ક્વેશ્ચન થતો હશે કે પહેલાં કોણે પૂછ્યું હશે કે કોણે પહેલાં મેસેજ કર્યો છે, તમે લોકો આમાં કન્ફ્યુઝ થતા હશો.
ટુલુ. હા
તો એવું તો કાંઈ નથી.
હા, તો કે હવે
જો મેં મેસેજ કર્યો ને એણે મેસેજ કર્યો હતો.
પેલા કોણે કર્યો?
હા, મેં મેસેજ કર્યો હતો, હું અત્યારે કહી દઉં ને, મેં મેસેજ કર્યો હતો બસ. પછી એણે મેસેજ કર્યો. અને હા, એ વાત છે કે મેં મેસેજ પહેલાં કર્યો, પણ એક હાથે કાંઈ તાળી પડે નહીં, એક હાથે ન પડે.
ને એક જ હાથે પડે.
પાડો, હાલો પાડો ને તમે.
તે પાડી હતી ને, પણ તે પાડી ને.
એક હાથે કઈ તાળી પડે? પડે?
એટલે છે ને એક હાથે ન પડે, બેનો સપોર્ટ હોય ત્યારે આ બધું થયું હોય, એટલે બધા આગળ વધ્યા હોય.
તે એક હાથે જ પાડ્યું ને.
કે આ નાની માના ખેલ નથી, કે આ ઢીંગલા પોતિયાના ખેલ નથી, ઢીંગા ઢીંગી રમી લઈએ.
હમ. બીજું બીજું
તો એ રીતના વાતચીત થઈ, આગળ વધ્યા, હૈરા પૈરા, ખાયું પીયું,
હું ખાયું ખાયું,
પછી બાધ્યા, પછી
સમાધાન કર્યું તો કે
ગૌતમનો પહેલો બર્થડે આવ્યો. પછી મેં એને ગિફ્ટ કર્યું હતું. શું ગિફ્ટ આપ્યું તમને?
તને ખબર હશે ને ત્યાં સુધી તો.
એટલે તમને મેં ગિફ્ટ પૂછું છું તમને.
બાઈક.
હા, મેં એને સ્પ્લેન્ડર ગિફ્ટ કરી હતી. પછી મારો બર્થડે આવ્યો. મારો બર્થડે તો દેશમાં હતો, અમે ગામડે ક્યાંક તો ફરવા ગયા હતા બધા, જુનાગઢ, દીવ એ બાજુ ફરવા ગયા, ત્યારે તો મારો બર્થડે આવેલો હતો.
દીવ ફૂલ.
દીવ ફૂલ, શું દીવ ફૂલ થઈ ગયા તમે?
તું હું નહીં.
હું ફૂલ થઈ ગઈ હતી?
હા.
કોઈ કહી તો દે.
હું ક્યાં કે મને ન ખબર.
પછી ગૌતમે એનું ગામ બતાવ્યું. પછી અમારા એ પહેલી મુલાકાતે પછીની વાત છે, સગાઈ થઈ પછીની વાત છે.
ગામ બતાવ્યું, ગામમાં જ પહેલી મુલાકાત થઈ. હમ.
પછી 2-3 દિવસ અમે રોકાઈ આવ્યા, એમ ઘણી વાર રહી આવ્યા છીએ. અને અમારું ગામ તો તમે લોકોએ જોયું તો છે, સેદડાની બાજુમાં આવેલું છે. અને બગદાણાની બાજુમાં આવેલું છે સેદડા, અને મારું ગામ છે પાલીતાણા.
કેમ કેસર ચોટે છે?
અવાજ ઓલો થાય ને એટલે.
કેસર ચોટવા માંડ્યું. પછી આગળ ચાલુ રાખો, કન્ટિન્યુ ચાલુ રાખો.
પછી તો ફેમસ થઈ ગયા છીએ અત્યારે, ફૂલ ફેમસ થઈ ગયા છીએ. તમે બધા સપોર્ટ કરો છો, સારો સારો કરતા જ રહેજો.
આપણે જે વાત હાંકવાની હતી એ હાંકી નાખો.
હા, પછી અમારી સગાઈ થઈ. સગાઈ પછીની વાત કરું છું હવે, સગાઈ પછીની વાત કરીએ. સગાઈ થઈ પછી, સગાઈ પછી કેટલો ટાઈમ થયો? 1 વર્ષ થવા આવશે.
છઠ્ઠા મહિનાની 25 તારીખ એટલે
એટલે 8-9 મહિના પછી અમારા મેરેજ નક્કી કરવામાં આવ્યા. એટલે અચાનક દિવાળી પછી અચાનક જ 15 દિવસમાં અમારા મેરેજ નક્કી કરવામાં આવ્યા હતા. એટલે અમારા મેરેજ કર્યા હતા સમૂહમાં. એ પણ કહી દઉં છું કે અમને એવો કાંઈ અભિમાન છે નહીં. પછી અમારા મેરેજ સમૂહમાં કર્યા, કેમ કે 15 દિવસમાં નક્કી કરવામાં આવે તો 15 દિવસમાં તો કેમ ભેગું કરવું, આ લોકોને કેમ ખટેરા જાન લઈને પાલીતાણા પોગાડવા, બાપા આ બધા માથે પડે, આ બધા બહુ બધા છે પબ્લિક, એનું ફ્રેન્ડ સર્કલ. આ એક ખટેરો તો ઈ જ થાય કા?
એક ખટેરો, એક બસ.
હા, એટલે તમે
બસ, એક આઈસર ને એક બસ,
મેં કીધું બહાર કાઢો લઈને.
એક આઈસર ને એક બસ ફ્રેન્ડની.
હા, તો એ બે ત્રણ બસ તો એ લોકોને એક ફ્રેન્ડની, એક બધા સંબંધીની,
બે ત્રણ, એક ફેમિલીની, એક આઈસર આખો.
આઈસર, પછી દેશમાંથી સેદડાથી આવે તો બહુ બધા હતા. તો આ બધું તો ક્યારે નક્કી કરું, કેમ કે 15 દિવસમાં તો મેરેજ નક્કી કર્યા. એમના લગ્નની શેરવાની પણ ક્યારે નક્કી બુક કરવા ગયા હતા? હલ્દીના આગલા દિવસે હલ્દી હતી ને એના આગલા દિવસે તો એને બુકિંગ કરાવવા ગયા હતા.
પીઠીના આગલા દિવસે.
કંઈ નક્કી જ નહોતું, તો બધું ફટાફટ નક્કી કર્યું. ને એ લોકોને તો એવું કે લગ્ન લખાઈ જાય પછી જે છોકરા હોય લગ્ન લખેલા હોય એને બહાર જ નહીં નીકળવાનું.
બહાર નહીં નીકળવાનું.
અમારે તો એવું નથી કાંઈ. હું તો બધે આટા જ મારતી હતી.
હું ક્યાં ઘરે હતો?
હું તો આટા જ મારતી હતી.
પીઠી પીઠી છોડી દઈ રખડતો હતો.
હા, આ તો એ રખડતા હતા, પણ આ લોકોને એવું છે નહીં, બહાર નીકળાય નહીં.
શું છે એનું? હા, બહાર ન નીકળે.
હા, એમ તો કોઈ ન નીકળે તોય તમે રખડતા હતા. ઓકે, એટલે રખડાય નહીં. કિસી કી નજર લગ જાય, બુરી નજર, બુરી નજર હો વાલે તેરા મુંહ કાલા.
રખડાય. મને કોની નજર લાગે?
પછી
હું કઈ એટલો સારો તો દેખાતો નથી કે નજર લાગે.
એવું કાંઈ ન હોય, નજર લાગી જાય, શું કરવાનું. પછી અમારા મેરેજ નક્કી થયા, પછી બધું કન્ફર્મ કર્યું, અરેન્જ કર્યું બધું મારું.
પછી
પછી હું જાન લઈને ગઈ,
હું જાન લઈને આવ્યો હતો.
બે જાન લઈને ગયા હતા પરથાણા. પરથાણા અમારા સમૂહ લગ્ન ત્યાં જોડાયેલા હતા અને એ અમારી કાસ્ટના જ હતા, બધા કોળી સમાજના જ હતા. કેટલા હતા?
10 જ હતા આ વખતે.
10 હતા કે 11?
10 જ હતા.
હા, 10 હતા. બે વધ્યા ને પેલા 8 હતા, એવું કાંઈક હતું ને.
10 10 હતા ને 12 થયા હતા, પછી 10 જ રાખ્યા, 12 નથી.
હા, 10 હતા. સમૂહ લગ્ન હતા, પણ સમૂહ લગ્ન જેવું નહોતું, ફેમિલી લગ્ન હોય એવું જ લાગતું હતું. બહુ સારા લગ્ન કર્યા, સમૂહ લગ્ન જેવા તો હતા જ ને, બહુ અલગ, બધી રીતના અલગ હતું.
બધી રીતે અલગ હતા.
કાં કે સમૂહ લગ્નમાં તો શું હોય કે 10-12 વાગે એટલે પતાવી દે, એવું નહોતું. કેટલા વગાડ્યા નહીં, 3 વગાડ્યા, બધું નિરાતે કામકાજ બહુ સારું કર્યું.
હતા.
સમૂહ લગ્ન પણ સારા કર્યા, મારા મેરેજ પણ સારા થયા. પછી મારા મેરેજ પછી હજુ અમે ક્યાંય ફરવા તો ગયા નથી. જે મેરેજ થઈ ગયા પણ હજુ ક્યાંય ફરવા લઈ ગયેલા નથી.
જવાનું
હજુ તો ફરવા
તો પણ તારે ક્યાં જવાનું છે?
મારે તો આમ બરફ પડે ત્યાં, કે મને ગરમી બહુ થાય.
તો ક્યાં તરત તરત જવાય?
થોડાક ભેગા કરવા પડે ને, કેમ લગ્ન કર્યા.
પૈસાની વાત નથી.
પછી
હજુ
હવે ફરવા જશું અમે લોકો 2-3 મહિના પછી.
ક્યાં જવાનું છે? મનાલી?
આપણે ઓલા પણ જવાનું હરિદ્વાર, મનાલી, એ તો કંઈક ગોઠવશું, પછી ફરવા જશું.
ના, મનાલી.
હજુ તો અમે દેશમાં પણ નથી ગયા, ત્યાં પણ જવાનું છે. માતાજીએ બધે આટો મારવાનું જવાનું બાકી છે.
23 તારીખે.
હા, પછી અમે જવાના છીએ, હમણાં જ જવાના છીએ.
તો અને હા, એમ તો ગૌતમને સન્ડે જો રજા હોય તો બહાર લઈ જાય, નકર નાઇટમાં તો આટા મારવા લઈ જ જાય છે. આ તો બ્લોગ બનાવવાનો માંડ માંડ ટાઈમ કાઢ્યો બાતતા બાતતા કે બહુ તમારા બધાના બહુ બધાના મેસેજ આવતા હતા કે લવ સ્ટોરીનો બ્લોગ બનાવો, પહેલાં કે તમારા ઘરનો બનાવો, તમારું ઘર બતાવો, ઘર બતાવી દીધું, તમારી મમ્મીનું ઘર બતાવો, એ બતાવવાનું બાકી છે, એનો બ્લોગ આ નેક્સ્ટ બ્લોગ બતાવશે મારા મમ્મીનો ઘરનો.
એમાંય
દેશમાં ઘર છે એ બતાવો, એ બતાવી દીધું, સસરાનું ઘર બતાવો, કેટલાય રહો છો, હા તે બધા ક્વેશ્ચન કર્યા. તમારી બધી વિશ પૂરી કરી નાખી. તમે મારી બધી વિશ પૂરી કરજો કે કાકા બાબા ભાઈ ફુવા ભાઈ બાબા આખા ખાનદાનને શેર કરજો, આખા ખાનદાનને બ્લોગ શેર કરી દેજો.
આ લોકો બધું પૂછશે.
અને શું કહેવું, બસ આ રીતના અમારી Love story ચાલી રહી છે. તો બધા પ્રાર્થના કરજો અમારી જોડી સલામત રહે, આવીને આવી સફળ થઈ ગઈ છે.
Love story સફળ થઈ ગઈ છે. હવે તો રોજ 5 વાગ્યાની ઊભી થઈને ટિફિન બનાવે છે.
આટલે એવું હતું અને આટલે વાત હતી તો આવડી આવડી નહોતું વિચાર્યું એવું થઈ ગયું છે.
હવે તો 5 વાગ્યાની ઉઠીને ટિફિન બનાવે છે.
એ તો પતિદેવતા આટલું કામ કરવું પડે. પતિદેવતા આપણે કમાવીને દે, આપણે એનો હેલ્પ કરવી પડે ને.
હમ.
એનો આ ઓલા ગોળ દાદા નતા કહેતા કે તમારે પતિ દેવતાનું માનવાનું, એને પગે લાગવાનું,
લાગ
લાગવા પગે લાગે. આવી Love story હોય. બે વર્ષના દિવસે પગે નહોતી લાગી.
લાગે છે ને, ત્યાં પૈસા જ લઈ ગયું તું. 1000 રૂપિયા તો લઈ ગઈ.
તમે પાછા લઈ ગયા હતા, ખોટું બોલો.
હા, મારા
અને આ વાતે વાતે હોમ દે છે ગાઈસ મને. અને તો
તો એ પગે લાગવાના 1000 રૂપિયા લઈ.
લેવા પડે પોતી દેવતા પાસે, એની પાસે જ બધું માંગવાનું હોય આપણે, એ જ આપણી બધી મનોકામના પૂરી કરે.
હમ.
તો આપણે લવ સ્ટોરીનો બ્લોગ બનાવી નાખ્યો, આ લોકોને બધી વાત શેર કરી દીધી. હવે કઈ બાકી વાત તો તમે તો કયો, આ કુંજુ મારી લાઈફ આવે પછી કેટલો સુધરો એ તો કયો. બોલો, હાલો.
હવે તું જ કહી દે ને, એટલું કીધું.
એ કઈ બોલતા જ નથી, બોલે છે, હું જ બોલે ને બધું.
તારે જ બોલવાનું હોય ને, તું ફેમસ છો.
હા, તો હું ફેમસ છું તો હું તો Love story આપણે બેને બેને બોલવાનું હોય. Love story એટલે બંનેની Love story, મારી એકલીની Love story થોડી.
તને ખબર જ છે ને બધું મારું, કહી દે હવે.
જો હા, અમારું જે રિલેશન હતું એ રિલેશન પહેલાં ગૌતમ ગાડીને જમ્પ મરાવતા.
એ પહેલા, હા, જમ્પ ન કરાય.
હું કહેતો
વિલિંગ.
આ તો અહીંયા ગયો ને.
એ પેલા ગાડીને કૂદકા મરાવતા હતા. આવા બધા એના લક્ષણ હતા. અડધી રાતે ઘરે આવવાનું, બધે રખડવાનું, ભાઈબંધોને ખવડાવવાનો, પીવડાવવાનું, બધાને મોજ કરાવવાનો, રાતે સ્ટેશન જવાનું, 2 વાગે ઘરે આવવાનું, આ બધા લક્ષણ હતા.
સ્ટેશન જવાનું, રાતે સ્ટેશન જવાનું,
મેરેજ પહેલાં, સગાઈ પહેલાં, રિલેશન પહેલાં હતા. બટ હું એની લાઈફમાં આવી બહુ સારા સીધા થઈ ગયા છે, એકદમ સીધા થઈ ગયા. પહેલાં જલેબી જેવા હતા, અત્યારે જલેબી જેવા નથી.
જલેબી ઘૂંસડા જેવા. હજી
અત્યારે તો એકદમ સ્ટ્રિક્ટ થઈ ગયા છે. ચીગમ કેમ આમ
જો પહેલા તો આખી રાત રખડવાનું હતું, હવે એ દિવસો બધા વયા ગયા. 8 વાગે એટલે ઘરે આવી પૂરું.
ઓફિસે ડાયરેક્ટ હોઈ જાવ, થાકી.
ઘરે આવી ગયા, ઘરે આવ્યા.
તમને કહું, તમે આમ નહીં, તમને કહું કે ફ્રેન્ડને જાવું, તમારે જાવું જ જાવ, તમે ન જેમ હું કરું?
પહેલી વાત તો એમ નહીં, પહેલી વાત તો એ જ, ઘરે આવી એટલે થાકેલા હોય એટલે પગ ને એવું દબાવી દે ને પગ દબાવે એટલે હુઈ જાય.
એને તો હું કહું ફ્રેન્ડના ઘરે જાવ જાવ બે વાર તો ન જાય,
ફ્રેન્ડના ઘરે, ફ્રેન્ડના ઘરે પછી ચાલુ રાખે.
તો એ ક્યાંય ન જાય, કેમ કે થાકી ગયેલા હોય કામથી આવેલા એટલે. અને કામે એટલે કંઈ મજૂર કામે નથી જતા, એ શરીરમાં જાય છે, ઓફિસમાં જાય છે. એસી વાળી ઓફિસ આવે ને એમાં જાય છે. તમે એમ કહે કે હું કામે જતા છે, થાકી જાય ને પગ દબાવે, એટલે એવા કંઈ કામે જતા નથી. ગૌતમ ઓફિસે જાય છે અને બહુ બધા આમાં ઓળખે છે ગૌતમ ક્યાં ઓફિસે જાય છે. બહુ બધાના મેસેજ પણ આવે છે કે મારા અભી કામ કરે, મારા સિસ્ટર, મારા બ્રધર બધા કામ કરશે એ ઓફિસ પર. હા, જો આ નીંદર આવી ગઈ, કેમ કે ઓફિસે આવેલા હતા તો પણ બ્લોગ બનાવ્યો, કેમ કે તમને લોકોને લવ સ્ટોરીની વાટ જોઈ રહ્યા હતા કે તમારી લવ સ્ટોરીમાં શું છે. લવ કરો તો છેક સુધી લવ કરજો, આલતુ ફાલતુ લવ કરતા નહીં, મૂકીને વયા ન જતા,
ક્યારેક સામે એવું પાત્ર આવી જાય તો હૈયું ભાન ભૂલી જાય,
તો તમારું હૈયું ભાન ભૂલી ગયું,
ભાન ભૂલી ગયું.
એનું ભાન ભૂલી ગયું અને હું ભાનમાં ને ભાનમાં આવી આવી. આવો અમારું લવ
લવ ટુરુ ટુરુ
ટુનું લવ ચાલી રહ્યો છે અને હજુ તો અમારે બહુ બધું બાકી છે. હજુ તો અમારી લાઈફ શરૂઆત થઈ છે હજુ તો.
મેરેજ લાઈફ શરૂઆત થઈ.
હા, એટલે મેરેજ લાઈફ, હવે મેરેજ લાઈફ એન્ડ મેરેજ લાઈફના પણ 2 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, 3 મંથ બેસી ગયું છે. આજે મંથ ગણીએ છીએ, પછી અમારે થોડાક ટાઈમ પછી અમારે યર્સ ગણવાના છે એ રીતના.
પછી
પછી તો હજી તો એટલે કહું હજુ શરૂઆત છે, તો બહુ બહુ બધું બાકી છે. અને તમે લોકો જોતા રહેજો, અમારા બધા બ્લોગ આવતા રહેશે લાઈનમાં, લાઈન ટુ લાઈન. તમે લોકો બી અમને સપોર્ટ કરજો, સારો સપોર્ટ કરશો તો તમે લોકો કહેશો કે આ બ્લોગ બનાવો તો એ બ્લોગ અમે બનાવશું. કેમ કે તબિયત સારી નથી તો પણ બ્લોગ બનાવી નાખ્યો. ગૌતમને તો એટલી શરમ આવે ને.
એ બનાવી રીતે છે પરાણે લાવ્યા, પરાણે કીધું બનાવો બનાવો બનાવો. એને બહાર જવું હતું તો મેં કીધું નહીં, પહેલાં બ્લોગ બનાવવો હશે પછી જાઓ. તો આપણે આ લવ સ્ટોરીના કાંઈક ખુશ ખબરમાં કંઈક ખવડાવો, ઠંડુ પીવરાવો, ફ્રૂટી ફ્રૂટી લેતા આવો ફ્રીજમાંથી, કાજુ બદામનો ડબ્બા લેતા આવો, જાઓ, કાંક તો ખવડાવવું પડે. આ 10 વાળી ડેરી મિલ્ક નહીં હાલે મારે. કાજુ બદામ છે ફ્રીજમાં પણ નથી ખવાય એમ.
તો તારે મને ખવડાવવાનું હોય, જા ઊભી થા,
કાજુ બદામ, ફ્રૂટી, સોડા બધું પડેલું, પણ મારે ખવાય એમ નથી, પોઝિશન નથી.
ઊભી થા, જા લેતા જા. તો મારે તો ખવાય ને, જા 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 સોડા પી
તમારે ન ખવાય. જો આ ટોલું લેવામાં શું હોય, હું ન ખાઉં તો તમારે નહીં ખાવાનું.
લે.
હું ભૂખી રહું, તમારે હું ભૂખી રહું. ઓલો ખબર ને, ઓલો કે ઓલો હું કહું ખબર કે ડાયલોગ કર, તારો બાપ તું મરી જાય ભૂખ્યો રહીશ તો તારી જાનુડી હું કાંઈક આવે મને ભૂલાઈ જાય છે.
પેલા યાદ કરી લે, જા સોડા લઈએ.
ચલો ગાઈસ, ઘડીક ખમો, પછી સોડા બોડા પીવી આપણે.
એવું ન હોય, જા જા.
તો કંઈ નહીં, અમારું વ્લોગનું હવે અમે એન્ડ આપી દઈએ. બહુ બધી એમ તમને
એન્ડ નહીં, એન્ડ નથી આપવાનો, પેલા સોડા આપે પછી.
પછી તમને તારે મીઠું મીઠું ખવડાવી દઉં, તમે તમારે કાજુ બદામ બધું ખવડાવી દઉં.
ના ના, પેલા જા લઈ.
ચોકલેટ, ગૌતમ ચોકલેટ ચોકલેટ આપતા નથી. ચોકલેટ ખુશ ખબરમાં 10 વાળી લાવ્યા, આવી પછી પપ્પા આવે ને
10 વાળી છે આપણે લાવ્યા નથી, પડેલી હતી ફ્રીજમાં, લઈ આવો, જાઓ બીજી લઈ આવો. ઊભી થા ને
તો હું બ્લોગ એન્ડ આપી દઉં ઘડી કહું તો ચલો ગાઈસ, તો આપણે નેક્સ્ટ બ્લોગમાં બધા મળ્યા.
પેલા સોડા પીવડે જા. નહીં, નેક્સ્ટ નહીં, ચાલુ જ રાખવાનું છે. પેલા સોડા નો પાઈને ત્યાં સુધી.
તો આવીને આવી અમારી જોડી સલામત રાખજો બધા, તમે પ્રાર્થના કરજો.
હા લે, આ પરાણે હાથ ક્યાંય લીધો. ઊભી થા, પેલા સોડા લઈએ જા.
અને બાય બાય, જય માતાજી.
જય પિતાજી, પેલા સોડા લઈએ.
બધા આવીને આવી કહું તો શાંતિ રાખો ને, એન્ડ આપું છું. બધા આવો નવો સપોર્ટ કરજો. નેક્સ્ટ બ્લોગમાં સાથે મળ્યા. Bye bye.